નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ડબલ અને સિંગલ બંને બની શકશે. ક્રાફ્ટની રફ છે ને ગોળવટ ટાઈપની રફ છે. ને સાઇઝની વાત કરીએ તો 120 આજુબાજુની સાઇઝ છે. ઝીરમ કસર આવશે ને ક્લીન હીરા પણ નીકળશે, બંને હીરા મિક્સમાં આવશે. અને ભાવની વાત કરીએ તો 200 રૂપિયા કેરેટનો ભાવ છે. ઓછામાં ઓછી તમને 10 કેરેટ મળી શકશે, વધુ જોવે તો મળી શકશે. ને બીજું કે આ કટ બહુ મોટી નથી, એટલે ઓલ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે લેવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર મને એડ્રેસ મોકલાવજો અને કેશ ઓન ડિલિવરી જોવે તો પણ મળી શકશે અને ઓનલાઈન પેમેન્ટ કરશો તો પણ થઈ શકશે. ને બનાવવાની વાત કરીએ તો 75-80% બનાવવાનો નંબર નીકળશે, બનાવાય. અને સિંગલ ડબલ બંને બની શકશે અને 100% રિયલ હીરાની ગેરંટી, 100% રિયલ હીરાની ગેરંટી. એટલે આ રીતની રફ છે, તમારે 100% કામની થતી હોય તો બે વખત વીડિયો જોઈજો. ને ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર તમારું એડ્રેસ મોકલજો, એટલે બીજા દિવસે 9 વાગ્યે તમને આંગળીયા દ્વારા મળી શકશે. ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે રફ મોકલતા નથી. 120 આજુબાજુની સાઇઝ છે, જીરમ કસર આવશે, ક્લીન હીરા પણ નીકળશે, ડબલ સિંગલ બંને બની શકશે. તમને જે અનુકૂળ આવે એ બંને બની શકશે. ને ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.